નમસ્કાર દર્શક મિત્રો, હવે આપણે આજે વાત કરીશું ધન રાશિ, જેમના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ. આ વર્ષ દરમિયાન આપના ગ્રહો કેવા રહેશે, આપનું ભવિષ્ય કેવું રહેશે, આપના માટે આવનારું વર્ષ આર્થિક રીતે કેવું રહેશે, આપના દાંપત્ય સુખ કેવું રહેશે, આપનું હેલ્થ આરોગ્ય કેવું રહેશે, વિદ્યાર્થી હોય તો આ વિદ્યાર્થીનું જીવન કેવું રહેશે, આપના માટે શુભ મહિનો કયો છે, શુભ વાર કયો છે, શુભ અંક કયો છે, શુભ ઉપાય સમાધાન શું છે, આવી અવનવી વાતો આપણે કરીશું આ એપિસોડ દ્વારા. તો જોજો, અધૂરો એપિસોડ જોશો નહીં, પૂરો એપિસોડ જોશો, કારણ કે જે કંઈ આપને માર્ગદર્શન આપવાનું છે તે રાશિ ભવિષ્યના અંતે આપવાનું છે. માટે નોટ અને પેન લઈને બેસી જાઓ. વાર્ષિક રાશિ ભવિષ્ય ધન રાશિ બે હજાર છવ્વીસ. દર્શક મિત્રો, સૌપ્રથમ આપના ગ્રહોની વાત કરીએ. આ વર્ષ દરમિયાન આપના માટે શુક્ર, મંગળ, સૂર્ય, બુધ બધા કેન્દ્રની અંદર આપના ગ્રહો રહેલા છે. માટે વર્ષનો પ્રારંભ આપને ખૂબ જ લાભદાયી રહેશે. આ વર્ષ દરમિયાન મકાન, ફેક્ટરી, દુકાન, ઓફિસ એમને ખાસ મેનેજ કરવું આપના માટે જરૂરી છે. એમની અંદર કોઈ નુકસાની ન આવે તેમને આપે કાળજી રાખવી. બાકી આ વર્ષમાં આપના વ્યાપારનો વિસ્તાર થશે, અનેક સુખ સમૃદ્ધિઓની આપને પ્રાપ્તિ થશે. ઘણા સમયથી આપ બચત કરી રહ્યા છો, એ બચત દ્વારા આપ જીવનની અંદર આગળ સમૃદ્ધિની પ્રાપ્તિ કરી શકશો. મિલકત, મકાન ખરીદવાનો યોગ હોય આ વર્ષ દરમિયાન બને છે. અને એ મકાન લેવા માટે કદાચ ઉછીના પૈસા બીજાની પાસે લેવા પડે, કદાચ નાની લોન લેવી પડે તો ચિંતા કરશો નહીં, તે લોન પણ આપની ભરાઈ જશે. નાની મોટી મુસાફરીઓ, યાત્રાઓ કરવાનો આપના માટે યોગ બને છે. યાત્રામાં જજો, જરૂરી સામાન લઈને જજો, જરૂરી ડોક્યુમેન્ટ્સ, જ્વેલરી, પૈસા ખોવાઈ ન જાય તેમની કાળજી રાખશો. આ વર્ષ દરમિયાન, આ વાર્ષિક બે હજાર છવ્વીસ દરમિયાન આત્મબળ, આત્મવિશ્વાસ, ઉમંગ, હોત, ઉત્સાહમાં વધારો થશે.
વર્ષના પ્રારંભમાં થોડો મગજ આપનો ગરમ રહેશે. ઘણી વખત આપ ઉતાવળમાં ન બોલવાનું બોલાઈ જશે, માટે ખાસ કાળજી રાખશો, સ્વભાવને શાંત રાખશો, આપના વડીલોનું આજ્ઞાનું પાલન કરશો. આપના બીવી બચ્ચા તેમની સાથે પણ કોઈ મતભેદ ન થાય તેમની કાળજી રાખશો. માટે ધીરજ રાખવી આપના માટે જરૂરી છે. જે કંઈ બોલો તે સમજી વિચારીને બોલવું, નહીતર આ વર્ષ દરમિયાન આપનો સ્વભાવ ઉગ્ર થવાથી બીજાને દુઃખ લાગી જશે. આપના સંબંધમાં ખટાશ ના આવે તેમની કાળજી રાખવી. આનંદ કરો. વર્ષ દરમિયાન મામાની ઘરે મોસાળ પક્ષની અંદર જવાનું થશે, ત્યાં પણ આપના સન્માનની પ્રાપ્તિ થશે. મામા તરફથી આપને ઉત્તમ ગિફ્ટની પ્રાપ્તિ થશે અને આપને મદદ કરવા માટે તેઓ પણ હંમેશા તૈયાર રહેશે. નાના નાનીમાં તેમની પણ આપ સંભાળ રાખજો સાહેબ. તેમના આશીર્વાદથી જીવનમાં તમે નવા ઉમંગ, ઉર્જા, ઉત્સાહની પ્રાપ્તિ થશે. આપની નેતૃત્વ શક્તિ પણ સારી રહેશે. મોજ સુખ આનંદથી આપનું જીવન પસાર થશે. ઘણા વર્ષોથી આપ રાહ જોઈ રહ્યા છો. અનિલ અંબાણી, મુકેશ અંબાણી, ઉચ્ચ સપના, ઉચ્ચ વિચારો એ બધા વર્ષ દરમિયાન આપના પૂર્ણ થશે. રાજા મહારાજા જેવા આપને સુખની પ્રાપ્તિ થશે. આપને ખૂબ જ લાભ અને ફાયદો થશે. વાત કરીએ હવે આપની આર્થિક બાબત. નાનપણની અંદર ખૂબ જ સ્ટ્રગલ કરી, ખૂબ જ મહેનત કરી, ખૂબ જ મુશ્કેલીમાંથી આપ પસાર થયા છો. હવે એ મુશ્કેલીમાંથી આપ બહાર આવશો. આપને આર્થિક સ્થિતિ હવે દિવસે દિવસે મજબૂત થશે. પરંતુ ખર્ચ જે કરો છો તે જરૂરિયાત મુજબ કરવો. ધન પ્રાપ્તિ માટે કોઈ નવો માર્ગ આપને મળે. આપના ભાગ્યોદયમાં થોડી રૂકાવટ આવે. ધીરજ રાખવી, સંભાળ રાખવી. બીજાના કાર્ય કરવા હોય તો એક ચપટીમાં આપ કાર્ય પૂર્ણ કરી શકશો, પણ તમારા કાર્યની અંદર થોડો વિલંબ આવશે, માટે ચિંતા કરશો નહીં. આપનું ભાગ્ય અવશ્ય મહેનત કરવાથી, પુરુષાર્થ કરવાથી આપને સફળતા પ્રાપ્ત થશે.
દાંપત્ય સુખની વાત કરીએ, આ વર્ષ દરમિયાન આપના માટે ખૂબ જ અનુકૂળ સમય રહેશે. જૂના મતભેદો આપના દૂર થશે. પતિ પત્ની બંને વચ્ચે ખૂબ જ સારી આપની ટ્યુનિંગ રહેશે. આપના લાઈફ પાર્ટનર સાથે બહાર યાત્રા માટે, પિકનિક માટે જવાનો પણ યોગ બને છે. જો આપ અવિવાહિત હોય તો વર્ષના પ્રારંભમાં થોડો વિલંબ આવે, પરંતુ એ માર્ચ એપ્રિલથી આપને ઉત્તમ પાત્રની શોધ પૂર્ણ થશે. લગ્ન સંબંધી કાર્ય આપનું સફળ થશે. આપને આ વર્ષ દરમિયાન પરિવાર તરફથી પૂર્ણ સપોર્ટ મળશે. પ્રેમી પ્રેમિકા માટે લગ્ન કરવાનું વિચારી રહ્યા હોય તો ધીરજ રાખવી. પ્રેમથી ક્રોધ કર્યા વગર વડીલોની સાથે વાતચીત કરવાથી આપને અવશ્ય રસ્તો મળશે અને તેમના સહયોગથી આપનું લગ્ન કરવાનું કાર્ય પૂર્ણ થશે. નહીંતર તેમાં પણ વિરોધ આવી શકે છે, માટે તેમની આજ્ઞા વિરુદ્ધ જવું નહીં. આપના આરોગ્ય માટે હવે આપણે વિચારીએ. હા, વર્ષ દરમિયાન સૂર્ય મહારાજ કેન્દ્ર ભાવમાં પ્રારંભમાં હોવાથી આપનું હેલ્થ, આરોગ્ય ખૂબ સારું ઉત્તમ રહેશે. પરંતુ બહુ ઠંડા પદાર્થો, કોલ્ડ ડ્રિંક્સ વગેરે, આઈસ્ક્રીમ, ઠંડા પાણી વગેરે સેવન કરવાનું બંધ કરવું, નહીતર દાંત દાઢનો દુખાવો આપને થઈ શકે. એક્સરસાઇઝ કરવાનું આપે ચાલુ રાખો. નિયમિત પ્રમાણે ભોજન લેવું. ભલે ત્રણ વખત જમો, પરંતુ યોગ્ય ભૂખ લાગે ત્યારે ભોજન કરવું, જેમનાથી પેટને લગતા દર્દો આપના શાંત થશે. આપનું આખું વર્ષ આરોગ્ય ફિટ અને હિટ રહેશે. હા, વર્ષના પ્રારંભમાં થોડો માથાનો દુખાવો થશે, તે ફરિયાદ રહેશે, પરંતુ તેમના માટે પૂરતો આરામ કરવો આપને જરૂરી છે. બને ત્યાં સુધી બોલવાનું ટાળવું અને તેમાં પણ ઉતાવળથી કોઈ પણ વસ્તુ બોલવી નહીં. ક્રોધ ઉપર નિયંત્રણ રાખવાથી આપનું આરોગ્ય ખૂબ જ સારું રહેશે. દર્શક મિત્રો, હવે આપણે વાત કરીશું વિદ્યાર્થી માટે. તો વિદ્યાર્થી માટે બે હજાર છવ્વીસનું વર્ષ ખૂબ સારા સમાચાર લઈને આવ્યું છે.
આ વર્ષ રમતગમતની સાથે, મનોરંજનની સાથે ઊંચ ડિગ્રી પણ આપ મેળવી શકો છો. વિદ્યાર્થી માટે ખૂબ સારી તક આપને મળશે. જો આપ સંતાનહીન હોય તો આપના ઘરે પારણું બંધાશે. જો આપ સંતાનો તરફથી કોઈ અપેક્ષા રાખતા હોય તો સંતાન તરફથી આપને ગુડ ન્યૂઝની પ્રાપ્તિ થશે. આપને આપના સંતાન ઉપર ગર્વ થશે. જો વિદ્યાર્થી હોય, doctor, engineer, computer, electric, electronics લાઇનથી પણ આપને લાભ અને ફાયદો થશે. આપનું જે લક્ષ્ય હશે તે લક્ષ્ય આપનું પૂર્ણ થશે. નોટ અને પેન લઈ લખી લ્યો. બાર મહિનાની અંદર આપના માટે શુભ અને ઉત્તમ માસ હોય તો February, April, July, September, November અને ડિસેમ્બર માસ છે. આ માસની અંદર આપના અગત્યના અને માંગલિક કાર્યો થશે. આ માસ દરમિયાન આપના મનોરથો પૂર્ણ થશે. વાત કરીએ વારની, સાત વારની અંદર આપના માટે બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને રવિવાર આપના માટે શુભ અને અતિ ઉત્તમ છે. વાત કરીએ અંકની, તો આપના માટે શુભ અંક છે ત્રણ, પાંચ, છ અને નવ. વાત કરીશું હોય આપણે ઉપાય માટે. આ વર્ષ દરમિયાન પીળા વસ્ત્રો આપે પહેરવા, એમાં ગુરુવારે ખાસ પહેરવા. આપને આપના ગુરુ મહારાજ હોય એ ગુરુદેવને ગુરુ ધારણ ન કરેલો હોય તો આપના માતા પિતા અને કૃષ્ણમ વંદે જગદગુરુમ, કૃષ્ણ સદા સહાયતે, ભગવાન દ્વારકાધીશને પીળા પુષ્પથી પુષ્પના હાર ચડાવવાથી, દ્વારકાધીશના મંદિરે ચણાની દાળ ત્યાં અર્પણ કરવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. મંત્ર લખી લેજો. આ વર્ષ દરમિયાન આપને મંત્ર અનુષ્ઠાન કરવાની ઈચ્છા થાય તો તેમના માટે આપે રીમ ગુરુવે નમઃ એ મંત્રનો જપ કરવાથી, ગુરુવારે નાની કન્યાઓને પીળી મીઠાઈ, હળદર અથવા પીળા વસ્ત્રનું દાન કરવાથી આપના ઘરની અંદર લક્ષ્મીની પ્રાપ્તિ થશે. ગુરુવારે પીપળાના વૃક્ષ નીચે દીવો કરી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જપ અથવા વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી આપની બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. માનસિક શાંતિ માટે ગુરુવારે ગાય માતાને રોટલી, ગોળ અને ચણાની દાન ખવડાવવી. દાળને જરૂર પડે એક વખત આ વર્ષ દરમિયાન બ્રાહ્મણ મહારાજ પાસે સત્યનારાયણ ભગવાનની કથા કરવાથી, ગુરુદેવની પૂજા કરવાથી. ગ્રહોની વાત કરીએ, એકંદરે આપના બધા જ ગ્રહો શુભ અને ઉત્તમ છે, પરંતુ આ વર્ષ દરમિયાન શનિ મહારાજ ચોથા સુખ સ્થાનની અંદર છે. દસમા કર્મભુવનની અંદર પિતાના સ્થાનની અંદર નજર કરે. પિતાની સાથે થોડો મતભેદ ન થાય, બંનેના વિચારો અલગ ન થાય, તેમની કાળજી રાખવી. તેમના માર્ગદર્શન નીચે તેમના આશીર્વાદ લેવાથી આપને કાર્યક્ષેત્રની અંદર પણ ખૂબ લાભ અને ફાયદો થશે. ઓવરઓલ બે હજાર છવ્વીસનું વર્ષ વાર રહેવાની ઈચ્છા થાય તો શનિવારનું આપે વ્રત કરવું, શનિવારે સાંજે ભોજન કરવું અને તળેલી વસ્તુનો ત્યાગ કરવાથી આ બે હજાર છવ્વીસનો વર્ષ તમારા માટે સફળતાદાયક, ભાગ્યશાળી અને ખૂબ જ આનંદમય પસાર થશે તેવી શુભેચ્છા સાથે શાસ્ત્રી શ્રી રાકેશ મહારાજજી વ્યાસ Abtak Channel દ્વારા આપ સર્વને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.